જરાય કડવી ના લાગે અને કારેલા ના ખાતા હોય તે પણ માંગી માંગીને ખાઈને તેવી કારેલાની ચટપટી ચટણી બનાવવા માટે બે મીડિયમ સાઇઝના કારેલાને પાણીથી ચોખ્ખા કરી તેની આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી લેવાના. હવે પેનને ગેસની લો ફ્લેમ પર ગરમ કરી તેમાં બે ટેબલ સ્પૂન શિંગદાણા ફોતરા ઉખડવા લાગે ને તેવા શેકી અલગ કાઢી લેવાના. એ જ રીતે બે ટીસ્પૂન ચણાની દાળ અને બે ટીસ્પૂન અડદની દાળ ગેસની લો ફ્લેમ પર શેકવાની. સાથે પાંચથી છ સૂકા લાલ મરચાં અને મીઠો લીમડો ઉમેરી શેકી લઈ તેને શિંગદાણા સાથે કાઢી ઠંડા કરવાના. હવે પેનમાં બે ટીસ્પૂન શીંગતેલ ગરમ કરી તેમાં પાંચથી સાત લસણની કળી ફોતરા સહિત જ ઉમેરી અડધો મિનિટ સાતળી અને કાઢી લેવાની. વધેલા તેલમાં કારેલાની સ્લાઇસ ઉમેરી સતત ચલાવતા જઈ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકવાની. એ પછી ક્રિસ્પી કારેલાની સ્લાઇસને ઠંડી થાય ને એટલે મિક્સરના જારમાં શેકેલા મસાલાની બધી વસ્તુ અને કારેલાની સ્લાઇસ ઉમેરવાની. સાથે વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને બે ટીસ્પૂન ખાંડ ઉમેરી બધું પલ્સ મોડ પર પીસ્યા પછી એકદમ ક્રિસ્પી, કરકરી, ટેસ્ટી કારેલાની ડ્રાય ચટણી તૈયાર છે. એરટાઇટ કન્ટેનરમાં આ કારેલાની ચટણી મહિનો સચવાશે અને પછી રોટલી, પરોઠા, થેપલા સાથે ખાવ એટલે ટેસ્ટી એવી કે જરાય કડવી ના લાગે અને સાથે કારેલાના ગુણ પણ મળે.